ડંકાની ચોટ પર આતંકી હુમલાનો બદલો લઈશું તેવું કરશનબાપુનો હુંકાર.
આ હત્યાકાંડ માટે જો પાકિસ્તાન જવાબદાર હોય તો યુદ્ધ જાહેર કરો. વ્યક્તિગત 11 કરોડની જવાબદારી લઉં છું. સરકારને મારે વિનંતી કરવી છે કે ગોતી ગોતીને વીંધી નાખજો, ગોતી ગોતીને વીંધી નાખજો, અને માત્ર વાતો નહીં.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને ગુજરાતનો સિંહ ગર્જ્યો. કરશનબાપુ ભાદરકાએ કર્યો રણહુંકાર, કેન્દ્ર સરકારને આપી ખુલ્લી ચેતવણી. કહ્યું, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા માટે પાકિસ્તાન જવાબદાર હોય તો સરકાર ક્ષણનો પણ વિલંબ કર્યા વગર યુદ્ધ જાહેર કરે. પોતાનો આક્રોશ વ્યક્ત કરતા કરશન બાપુએ જણાવ્યું કે પાકિસ્તાન સાથેના યુદ્ધ માટે જે કાંઈ પણ ખર્ચ થશે તેમાં 11 કરોડ રૂપિયાના ફંડની જવાબદારી હું વ્યક્તિગત રીતે મારા માથે લઉં છું. જો સરકાર પાકિસ્તાન સાથે યુદ્ધ જાહેર કરશે અને યુદ્ધમાં પાકિસ્તાનને સબક શીખવાડશે તો 2-4 વીઘા જમીન ઓછી કરીને પણ હું 11 કરોડ રૂપિયાની સરકારને મદદ કરવા તૈયાર છું. વારંવાર થતા આવા આતંકી કૃત્યો કે નરસંહાર માટે હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, ડંકાની ચોટ પર બદલો લઈશું એ જ મૃતકોને સાચી શ્રદ્ધાંજલિ હશે. ખૂબ જ દુઃખ અને અંતરના આક્રોશ સાથે કરશન બાપુએ કેન્દ્ર સરકારને વિનંતી કરી છે કે આપણા દેશને સુરક્ષિત રાખવા માટે હવે એક પણ આતંકવાદી બચવો ન જોઈએ. મૃતકોના આત્માને પરમ સ્થાન માટે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરતા કરશનબાપુ ભાદરકાએ ફરી એકવાર સરકારને વિનંતી કરી ચેતવ્યા છે.
પહલગામની અંદર આતંકવાદી હુમલામાં 28 ભારતીયોને ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારવામાં આવી છે. એની નિંદા કરું છું. હું જાણું છું કે આ સમય નિંદાનો નથી, આ સમય બોલવાનો કે બકવાસ કરવાનો નથી, પણ મારે બે વાત ચોક્કસ કરવી છે. પહેલા તો દેશના મુસ્લિમ ભાઈઓને કહેવું છે કે આ કરનારા નરાધમો સૌપ્રથમ તમારા દુશ્મનો છે. એ તમને મા ભારતની અંદર, હિન્દુસ્તાનની અંદર એકલા પાડી દેવા માંગે છે, ક્યાંક ને ક્યાંક તિરાડ વધારવા માંગે છે, ક્યાંક ને ક્યાંક દેશને અશાંતિ તરફ રસ્તો બતાવવા જઈ રહ્યા છે. ખેર, એમાં નથી પડવું. સરકારને મારે વિનંતી કરવી છે કે ગોતી ગોતીને વીંધી નાખજો, ગોતી ગોતીને વીંધી નાખજો, અને માત્ર વાતો નહીં. જો કદાચ જરૂર પડે અને આ ઘટના માટે, આ હત્યાકાંડ માટે જો પાકિસ્તાન જવાબદાર હોય તો યુદ્ધ જાહેર કરો. ઘણા જ્ઞાનીઓ એવું કહે કે યુદ્ધ કરવાથી ઇકોનોમી પાછળ આવે, નહીં આવે. દેશમાં હજારો લાખો લોકો એવા છે, હું વ્યક્તિગત 11 કરોડની જવાબદારી લઉં છું. જો કદાચ આ માટે પાકિસ્તાન સાથે યુદ્ધ કરવું પડે તો 1 કરોડ હું વીઘા ઓછા કરવા પડશે તો કરીશ, આપીશ અને 10 કરોડનો ફાળો કરી આપીશ. અને આવા લોકો સોસાયટીએ સોસાયટીએ, ગામડે ગામડે છે. ઇકોનોમીની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ કારસ્તાન માટે મારા દેશના નાગરિકોને વીંધી નાખનારા જો કદાચ પાકિસ્તાનમાં એના મૂળ હોય તો ક્ષણના પણ વિલંબ વગર યુદ્ધ જાહેર કરો એવી સરકારને બે હાથ જોડીને વિનંતી કરું છું. ક્યાં સુધી સહન કરીશું?
હદ થઈ ગઈ, હવે સહન શક્તિની હદ થઈ ગઈ. યુદ્ધ એ જ કલ્યાણ. જે જ્યાંથી જે રીતે જવાબદાર હોય એ રીતે એને ગોતીને આર પાર ગોળી, આર પાર બોમ્બ વર્ષા કરવી એ એક એક ભારતીયનો અને વહીવટકારીઓનો અને નિર્ણયકારીઓનો ધર્મ છે. આવો ધર્મ નિભાવીએ અને દેશના દુશ્મનોને કબ્રસ્તાનમાં નાખીએ, કબ્રસ્તાનમાં નાખીએ. ભારત માતા કી જય. અને જે જે લોકો શહીદ થયા છે, જે જે લોકો આ હત્યાકાંડના ભોગ બન્યા છે, એ બધાને મારો ભગવાન યોગ્ય સ્થાન આપે એ પ્રાર્થના. પણ ફરીથી કહું છું, યુદ્ધ એ જ કલ્યાણ. કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી, કોઈ જાતનું મૂંઝાવાની જરૂર નથી. એક એક ભારતીય તૈયાર છે. એક એક ભારતીયની અંદર એ આગ છે કે બદલો લેવો છે, ડંકાની ચોટ પર લેવો છે અને તાકાતથી લેવો છે. જય હિન્દ, ભારત માતા કી જય.